રાજકોટ જિલ્લાના ઉપલેટા જામકંડોરણા તાલુકાને જોડતા બ્રિજની હાલત ખરાબ થયેલી છે. છેલ્લા પાંચ વર્ષથી બ્રિજની હાલત ખરાબ થયેલી છે. બ્રિજની ખરાબ હાલત વચ્ચે ધારાસભ્ય દ્વારા નવા કોઝવે માટે ચૌદ કરોડ બાર લાખ રૂપિયા મંજૂર કરાવ્યા હોવા છતાં તંત્રની બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ આવે છે, જેને કારણે પંદરથી વીસ ગામના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઉપલેટાના ખીરસરાથી ચિત્રાવડ વચ્ચે આવેલી મોજ નદી પરનો કોઝવે ખરાબ હાલતમાં છે. ચિત્રાવડથી ખીરસરા, ઉપલેટા, ભાયાવદર તરફ જવા માટે પંદર કિલોમીટર ફરીને જવાની ફરજ પડે છે, જેથી સ્થાનિક લોકો પરેશાન છે. રાજકોટ જિલ્લાના અનેક પુલો તંત્ર દ્વારા ભારે વાહનો માટે બંધ કરી દેવાયા છે. અનેક પુલો તૂટેલી હાલતમાં છે.
આપણે આ ચિત્રાવડનો પુલ ત્રણ વર્ષથી આ બંધ હાલતમાં છે અને પાસી થઈ ગયેલું છે ચૌદ કરોડ બાર લાખમાં, પણ હજી સુધી આનો કોઈ આપણે ઉકેલ આવેલો નથી કે આમાં આપણે ક્યાં આનું ઘટતું હોય છે કામ કે શું હશે એ આપણે કંઈ ખ્યાલ નથી. અમારે ગુરુકુળ પણ એક સારું છે ગામમાં, પણ ત્યાં ઘણા ચિત્રાવડથી ને એના ઉપરથી ને ગામમાં ભણવા આવતા છોકરા, પણ એનું અહીંયા અત્યારે આવી શકતા નથી કારણ કે બંધ પુલની કારણે, અને ફરીને આવે તો પચીસ કિલોમીટર એને ફરીને આવવું પડે છે, એટલે એ માટે પણ કોઈ ભણી શકતા નથી.
જે ખીરસરાથી ચિત્રાવડ વચ્ચેનો રસ્તો છ કિલોમીટરનું અંતર અમારે બાવીસ કિલોમીટર જેટલું અંતર ફરીને જવું પડે છે અને તમામ ખીરસરા ચિત્રાવડનો તમામ વાહન વ્યવહાર આજે ત્રણ વર્ષથી સદંતર બંધ હાલતમાં છે, બરોબર. અને આ સ્ટેટ હાઈવે છે પણ આ પુલની વાકે જ આ રસ્તો સદંતર બંધ કરેલ છે અને અત્યારે કોઈ પણ વાહન શરૂ થઈ શકે એમ નથી પોઝિશન. ને વિદ્યાર્થીઓ ભણવા આવવા માટે છ કિલોમીટર ને વિદ્યાર્થીઓને પણ વીસ કિલોમીટરથી પચીસ કિલોમીટર જેવું ફરવા જવું પડે છે અને દર્દીઓને પણ હાલાકી પડે છે, ખેડૂતોને અને વિદ્યાર્થીઓને તમામ લોકોને હાલાકી પડે છે.
વિદ્યાર્થીઓ ભણવા આવતા જતા હોય.
અમારે આ ખીરસરાથી ચિત્રાવડનો પુલ આ ત્રણ વર્ષથી આ બંધ છે. અમારે ફરીને આમ ખીજડીયા થઈ અને બાવીસ પચીસ કિલોમીટર ફરીને ચિત્રાવડ જવું હોય તો જવું પડે છે. અમારે રાજકોટ જવું હોય તો આમ ફરી ફરીને જવું પડે અને આ રસ્તા હાવ હાલે એમ જ નથી. તો અમારી આ માંગ છે અને આ રોડ પાસ થયો છે, હજી ચાલુ થયો નથી અને ચૌદ કરોડ અને બાર લાખમાં પાસ થયો છે, તો હજી ક્યાં અટક્યું છે કામ? તો એ અમને આ બતાવો, તો અમે વહેલી તકે આ કામ ચાલુ કરો.
બે વર્ષ પહેલાં જ્યારે ભારે પૂર આવ્યું અને એને કારણે ત્યાં જે કોઝવે હતો અને એ બંને તાલુકાને જોડતો એક મહત્ત્વનો કોઝવે હતો, એ તૂટી જવાથી ત્યાર પછી સરકારશ્રીમાં રજૂઆત કરવાથી લગભગ ચૌદ કરોડથી ઉપરની રકમમાં મેજર બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે અને એની વહીવટી પ્રક્રિયા અને જે તાંત્રિક મંજૂરી અને ટેન્ડરની બધી પ્રોસેસ અત્યારે ચાલુ છે. એજન્સી પણ નક્કી થઈ ગઈ છે, પણ મને મારી પાસે જે કંઈ માહિતી છે એ બાબતની અત્યારે સરકારશ્રીમાં અત્યારે વિચારણા હેઠળ છે. જ્યારે એ કામગીરી સરકારશ્રીમાં મંજૂરી, તાંત્રિક મંજૂરી વગેરે પૂરી થશે એટલે કામ શરૂ થશે.
હવે અમે ઘણા સમયથી આ તંત્રને અનેક વખત રજૂઆત કરેલી છે. બંને તાલુકાને જોડતા મોજ નદી ઉપરના કોઝવે તૂટી ગયેલો છે, એના પુલ માટેની અનેક વખત લેખિતમાં આપેલું છે, મૌખિકમાં આપેલું છે, મીડિયાના માધ્યમથી આપના દ્વારા પણ અનેક વખત કહેવામાં આવેલું છે અને અનેક વખત પેપરોમાં અને એમાં એમાં પણ અમે આપેલું છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ આ પુલના નિર્માણ કાર્યનું ધ્યાન આપવામાં આવતું નથી. જેથી કરીને અમારા ગામમાં, અમારા તાલુકાના વીસ થી પચીસ ગામોને અત્યારે બહુ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
હવે અમારી માંગણી એવી છે કે આ જામકંડોરણા અને ઉપલેટા બે તાલુકાને જોડતો રસ્તો છે કે જેની વચ્ચે મોજ નદી આવેલી છે, એની ઉપર આ કોઝવે આવેલો હતો જે છેલ્લા પાંચેક વર્ષથી તૂટી ગયેલો છે અને એ કોઝવે ત્રણ વર્ષ તો માટી મોરમ નાખી અને એ લોકોએ કામ ચલાવ્યું હતું, પરંતુ છેલ્લા બે વર્ષથી બિલકુલ અવર જવર બંધ છે. અને આમાં ડાયવર્ઝન કરેલું હતું, જે પણ આ લોકો આવી અને ચોમાસા પહેલા ડાયવર્ઝન પણ બંધ કરી ગયા છે. રોડ.